બધું એક હરખું હરખે હો. ધનુષ બાણ જોવે. હમણાં જોજો ડાયરું કટકણી હોય આવી ના પડતો. મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા બ્લોગમાં. તો જો આ ચાલુ કરી દીધી બોલ નવી ફુવારી. નામી વર્ષે જોતા. ફીરતી જાય પાછી ભારી જમાવટ છે હો. હે કેમ બાકી વરહે? કેટલા ચાર ક્યારા લઈએ ને ઓલી બાજુ બે ક્યારા લઈ લઈએ. કેમ થાય ફોનમાં, કેમ થાય ભાઈ?
સ્પીડમાં ફરે ને.
હા.
કેટલા વાગી ગયા?
એટલા વાગ્યા જોજે. એટલે આમ થીરું તો નવરા દીધું. ભારી મજા આવે. અવાજ કરે ખેર, ફીરે ને એટલે અવાજ આવે એનો. લત માર્યા મેં ઓલી લત મારી થઈ ગયું સારું.
રિંગ ખરાબ છે.
રિંગ ખરાબ નથી, લત મારવી જોઈએ. કાકરા આવી ગયા હોય ને પકડા લત માર્યા. લત મારવા જવાની થઈ ગઈ ને જો ભાઈ. બધું એક હરખું હરખે હો. ધનુષ બાણ જોવે.
હા ને.
પરું હે વા પારે પૂગી જાય લાઈન ની પહેલું ઘર. હા, તો ગોરું રાખ દે ને, આ તો આ પી જાય, આ બાકી રહી. સાટા ઉડે હો. કેટલું લઈ લીધું એટલી અમે. હાલો, આ ત્રીજી વાર બદલાવ આવ્યા અમે. અડધી કલાક રાખ્યું આમ, અડધી કલાક બદલાવ લેવાનું. નામી વરહે કેટલા ક્યારા લીએ હે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ, આ એક અને ચાર ને પાંચ ઓલા.
અવાજ કરે અવાજ ફીરે કેમ જો બંધ. હાલો બંધ કરી દીધી મોટર, ફેરવી નાખી, બંધ થઈ ગયો. હા, ગારો કરી નાખે, ગારો ગારો થઈ જાય એટલે એ તો મેળ જ છે. જીરાને જેટલું પાણી જતું હોય લઈ લઈએ અમે. આ વેલણી છે જતા મરી ગઈ વેલણી હવે તો. ચાલો ફટાફટ બદલાવ નાખી પછી ચાલુ થઈ દેખાડું. પાણી હજી નીકળી, હજી વાર લાગે એમ તો. ગારો થઈ જાય. કાઢ લ્યો અહીંથી. હાલો ત્યાં ખુલી જાય આવું હોય ખાલી આ ફીરતું હોય બસ. ઓ એટલું પાણી નીકળ્યું ભાઈ. આમ ઢાર છે ને એટલે પાણી આવે વાથી હેઠેથી. ગારો થઈ ગયો ગામમાં પગમાં.
સારું થઈ જાય.
જો કચરો આવી ગયો રે આમાં, જો રહ્યો આખો દારિયા પાંદડા હે નાખ એટલે ધોવાય. જોઈશમાં દીક દેખાય એમાં એટલે ખુલી જાય. મેં કચરો બસરો આવ્યો હોય કઈ વાંધો નહીં, કાઢી લેવાનો. પાણી નીકળી. હાલો તો બદલાવ લે. હાલો બદલાવ લીધા. ફુવારા જો ચાલુ થઈ ગયા પાછા. અવાજ કર. અને આ ભાઈ ખરગવા ઉતારે છે. ખરગવાર શાક ખાધું તમે કોઈ દી? મજા આવે. જો આ હિંગવારી ઉતારે હે ભાઈ. ભાઈ હમણાં હમણાં જોજો ડાયરું કટકણી હોય આવી ના પડતો.
बात तो सही है।
પાછા લાઈનું હે છે. આજે ખલકાવ્યું જો કાંટા બહુ હે, બોયડ્યું બોયડ્યું ના દવાઈ ભેગી જવા દે અમે આજ ફેર અમે. ચાલ ને હાલ ને ફટાફટ કરીને તો બદલા ટાઈમ થઈ જાય. કેટલા વાગ્યા? વાહ બહુ જાજો ઉપર. આ બહુ ઝીણકો લાગે પણ બહુ જબર છે ફરક બહુ જો દેખાવ તમને બહુ જબરીનો હે. જતા જબરીનું ઝાડું હે જતા ભૂસીનો વાદરા થઈ ગયા એટલે અને આયા અમારે પાણી હાલે છે, વાયુને પાણી પાય અમે. શું કે હે? ચાર ને વી હે, ચાર ને હોળ, ચાર ને વી હે, ચાર મિનિટ વાર. માંડવીની ગાડી જાય ભાઈ. હું ભાવમાં દીધી ભાઈ? અમારે હજી પડી છે ને અમે દઈ દે. બસ ભાઈ, ઘણી ઉતરી નથી ગઈ. હવે ઘણી જગ્યા છે, પણ આ કટકણું બહુ હોય, આવી પડી હેઠો મને એવું લાગે. બગા આમાં ધંધા ના કરે એવા બધા. ઘણું જરા બહુ જાજી થઈ ગઈ. ના હજી તો ઓછી છે હો, થોડીક થઈ હજી તો. ભેગી કરું? હા ભેગી કરું. જો તો ભાઈ કેટલી થઈ ગઈ, જો ભેગી કરી લીધી મેં. માથે ના દેતો ક્યાં ક્યાં સડીને બેઠો. આમાં ઝીણી ડ્રાઈવર ના પગ દે તો ભાઈ, નકર ભાઈ ખબર છે ને પછી ઉતરાઈ ગયું ને. હાલો બદલાવાનું થઈ ગયું તો કાંઈ બદલાવ નાખી ફરી. જો ભાંગું જોજે, આવી ના પડતો. ઓ ડાયર ભાંગી ડાયર તો રિક્સ પૂરેપૂરો ભાઈ, રિક્સ બધેમાં રિક્સ તો લેના પડતા હે ને.
છે આમ.
ઓલો ભાઈ હું કહેવાય થમ્સઅપ ઉઠાવ ઓર જહાજ એ માંગી ગયું થમ્સઅપ અહીં મૂકવાને થમ્સઅપ ને. આપણે જો આમાં નામ લખી દીધા બધાના, ઉફી ગયા. જો મેં લખ્યું જાય કેમ બાકી નામ લખાઈ ગયું.
તો રે
ઉતર ઉતર ઠો તો આ કઈ આઈડિયા માર્યા લાઈનમાં ચડાવ્યું હારા ગોતા. તો આ ભાઈ કહે કે ના ના કે હું સડી જાઉં ઉપર. મેં કીધું બધે ખરા, હું કઈ આઈડિયા ના મારો ખોટા બનાવતા હતા.
ત્યાં આટલી જ થઈ.
જો ભાઈ આમ ઉપર સડી ગયો જાય, ગેડો સડાવ્યો આમાં જબર, પણ વકડ્યો હતો ગેડો કે તે જબર ઠોકી દીધો. ભાઈ કે હું સડી જાઉં, સડી ગયા. હાલો તો બદલાવ નાખી ભાઈ.
ત્યાં કેટલા વાગે? વીસ વાગી ગયા.
વીસ વાગી,
વીસ ક્યાં વીસ મિનિટ થાય? વીસ મિનિટ થઈ.
વીસ મિનિટ થઈ ગઈ, ચાર ને વીસ. હા બંધ કર બંધ કર. હાલો તો બદલાવ નાખી ફટાફટ. હાલો બદલાવી દીધા, પણ લાઇટ વહી ગઈ છે. તો લાઇટ આવી તો આવી ચાલુ કરવા. બીજું હું લાઇટ આવે, લાઇટ વગર કરી નાખી. લાઇટ કદાચ આવી જાય, ધક્કો થાય ઘેર પૂછ્યું લાઇટ આવી જાય કદાચ એવું થાય, વારે ફે થાય એમ થાય. જોઈ હાલો ને શું થાય હવે. ત્યાં પૂઈ ગયા હતા, લાઇટ આવી ગઈ. જો બંધ કરે હાલો પાછા આવે બીજું. મને ખબર હતી, કીધું તું જ પહેલાં તો કદાચ તમારે મેં થાય મેં થાય. અરે કદાચ આ લાઇટ વાળા બહુ ઝપકા મારે, ફરિયાદ કરવી જોઈએ બધે. એમ થોડું હાલે, ઘેર તો પૂગવા જોઈએ, પાણી બાણી પી લે પછી દે જાતા. તો અડધે ના પી ગઈ લાઇટ દઈ દીધી. હવે મારે પાછું જવું જોઈએ કે કઈ વાંધો નહીં, હવે જાય. હવે હાલો દવા જાય જાય ને ભાઈ. શું છે હવે હજી બંધ કરું હો. આનું મકેનિઝમ હાવ હેલું હોય, શું મકેનિઝમ હાવ હેલું હોય. જો આને બંધ કરી દેવાનો, આને ખોલી નાખવાનો, એટલે પાણી અહીંથી જાય ને એટલે અહીંથી ભેગું પાણી લેતું જાય, સૂસતું જાય, પછી જાય ડાયરેક્ટ ફુવારામાં. ચાલુ થઈ ગયા છે ફુવારા.
બ્રેક બંધ કરતો.
હજી બંધ કરું હો, કરું
બસ ચીકુ ના બરાબર.
ટીકું તો લાગે ને, એક હાથ બર ના થાય. શું હે? હા તો જતા હવા પાણી જાય મારો માર. આ શું છે? અગર માઇક લેવાની જરૂર છે, વાવડો આવતો હે નહીં, વાંધો ને લઈ લે માઇક. એટલે વાવડો આવે, ટાઈટે બહુ પડે. હાલો થઈ ગયું, વળી ઘેર જાય છે. ફરવાની હરગવાની હિંગુ જાય પડી રહી, અડધેથી પાછા વાળી રહ્યા. હા ભાઈ હિંગુ ઉપાડ લે, એક એક હાથમાં આવી જાય. ઓહો એક મુઠ્ઠીમાં આવી ગયા. હાલો તો હવે પાછું જાઉં. હાલો આગળ બદલાવ આવ્યા હતા, બદલાવ લીધું, થઈ ગયું ચાલુ જો ફુવારી. ચાલો આજનો વ્લોગ અહીં પૂરો કરી. વ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. મળી કાલ નેક્સ્ટ વીડિયો.